વડોદરામાં દારૂબંધીનો કાયદો અમલમાં હોવા છતાંય પોલીસ કર્મીએ જ તેના લીરા લેરા ઉડાવ્યા હોવાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે વર્ણામાં પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ અમિત પરમાર નોકરી પૂરી કર્યા પછી દારૂ પીને પોતાની સોસાયટીમાં સ્થાનિકો સાથે ગાળા ગાડી અને ઝઘડો કરતા નજરે ચડ્યા આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં તેમને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા હતા જ્યાં પણ તેમણે નશાની હાલતમાં હોબાળો કર્યો હતો સ્થાનિકોના આક્ષેપ મુજબ તેમણે પીઆઈ અને પીએસઆઈ સામે પણ ધમકીઓ આપી હતી નોંધનીય છે કે અમિત પરમારે એક મહિના પહેલા પણ આમ નશામાં અકસ્માત સર્જ્યો હતો જે કેસ સમાધાનથી નાબૂદ કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે પુરા ડેપોની પાછળનો શિવશક્તિનગર હરિઓમધામ સંસ્કાર ટેનામન અને પરમેશ્વરની આ મેન ચોકડી છે અહીંયા સનના ટાઈમે ટ્રાફિક પણ રહે છે અને તે દરમિયાન હરિઓમધામ છ નંબરમાં રહે છે અને તેમનું નામ અમિતભાઈ પરમાર છે અને વારંવાર આવી રીતે સનના ટાઈમે ડ્રિંક કરીને આવે છે ફૂલ ડ્રિંકમાં અને લોકોને અરફેટમાં લે છે અને લાસ્ટ એક મહિના પહેલાં પણ એમણે બહુ મોટો અહીંયા એક્સિડન્ટ કર્યું હતું અને એના માટે અમે પોલીસ કમ્પ્લેન પણ કરી હતી પણ પીઆઈ સાહેબની અને પીએસઆઈ સાહેબની રિક્વેસ્ટથી અમે લોકોએ કેસ વિડ્રોવલ કરીને સમાધાન પણ કર્યું અને આજે રાત્રે ફરીથી એમને અહીંયા અકસ્માત સર્જ્યું હતું અને ફૂલ પીધેલી હાલતમાં હતા અને એમને અમને અમારી સાથે પણ ગાળા ગાડી કરી અને એમના ઘરે અમે લોકો એમને પૂછવા માટે ગયા હતા ત્યારે પણ અમારી પર હુમલો કર્યો એમને અને પછી એ દરમિયાન મેં સો નંબર પર ફોન કર્યો અને પોલીસ આવી પોલીસ આને નવ વાગ્યાનો લગભગ નવ વાગે પોલીસ આવી અને અત્યારે સાડા ત્રણ થઈ રહ્યા છે છતાં પણ એના પર કોઈ કાર્યવાહી થઈ નથી અને અમે લોકો ત્યાં હાજર હતા તો અમને કીધું કે ઉપર એ બેઠેલા છે અને એ કઈક બ્લેક કલરની ક્રેટા ગાડીની અંદર બ્લેક કાચવાળી ગાડીની અંદર એને લઈને કોઈ પોલીસવાળા ભાઈ જ આવ્યા હતા અને ફરીથી જે પીધેલું હતું એના કરતાં ડબલ પીને એ ભાઈ આવ્યા હતા અને ફરીથી અમારા પર પોલીસ સ્ટેશનની સામે જ અમારા પર હુમલો કર્યો અને લોકઅપમાંથી પણ અમને ગાળો આપતા હતા અને લોકઅપમાં જે લેડીઝ કોન્સ્ટેબલ ને બેઠા હતા એમને પણ વિભિષ્ટ વર્તન કર્યું એમની સાથે પણ અને અમારી સાથે પણ પીઆઈ સાહેબ ને પીએસએ સાહેબ ની સામે ગમે તેવું ગાળો આપીને ધમકી આપી છે અને અત્યાર સુધી એની ગાડી પણ ડિટેન નથી થઈ અને ગાડી અત્યારે એના ઘરે જ પડેલી છે આ વ્યક્તિ વર્ણમા પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે અને દરરોજ સાંજે એ પીને આવે છે અને અહીંયા એનું એક લ્યુસન્સ છે સોસાયટીમાં અને પીને આવે ત્યારે એને ગાડી ચલાવવાનો કોઈ હોશ રહેતો નથી પોલીસ દ્વારા અમને એવી કાર્યવાહી કરવામાં આવી કે ભાઈ એફઆઈઆર તમારી થઈ ગઈ છે એ ભાઈને અમે એરેસ્ટ કરી દીધા છે એટલે અમે લોકો ત્યાં વેઇટ કરીને બેઠા હતા પણ એમને ક્યાંય દેખાયા નહીં એટલે અમે અમને શોધતા હતા તે દરમિયાન નવ વાગે અમને એરેસ્ટ કર્યા હતા અને અત્યારે ઝડત થઈ રહ્યા છે છતાં પણ એ કોઈ જગ્યા અમને દેખાયા નહીં એટલે એની વેઇટ કરીને અમે લોકો ત્યાં બેઠા હતા ત્યારે એક બ્લેક કલરની ક્રેટા ગાડીમાં જેના કોઈ નંબર નથી અને ચારે ગ્લાસ એના પોલીસવાળા જે ત્યાં ડિસ્ટર્બમાં જોબ કરે છે એમની સાથે એ ફૂલ પીધેલી હાલતમાં ઉતર્યા છે એ ભાઈ અને પછી અમારી જોડે ગાળા ગાડી કરે છે અને અમારી જોડે એને હુમલો પણ કર્યો પોલીસની હાજરીમાં અને એના લાઈવ ફૂટેજ પણ અમારી પાસે છે અને એ તમને મીડિયાવાળાને પણ સબમિટ કરેલા છે અમારી માંગ એવી છે કે એની ગાડી અને એના એની ગાડી પણ ડિટેન કરે પોલીસ અને એના પર કાયદેસરની કાર્યવાહી થાય જેથી કરીને આગળ કોઈ ગંભીર અકસ્માત ના સર્જાય